કૃષ્ણ કનૈયા લાલકી છે દ્વારિકાધી શકી જે અૈયા મા રાખજે તુરુ દિયા મારાખજે અૈયા મા રાખજે તુરુ દિયા મારાખજે માતાની શીખામણ બેની ગાંઠે બાંધી રાખજે માતાની શીખામણ બેની ગાંઠે બાંધી રાખજે સાસરિયા મા બેની સંપીને રે છે સાસરિયા મા બેની સંપીને રેજે સાસરિયા ના વ તારા પિયરિયા માં કરજે સાસરિયા નાવ ખણ તારા પિયરિયા માં જે કરિયા વર માલ જજે તું કનૈયાની મૂર્તિ કરિયા વર માલય જજે તું કનૈયાની મૂર્તિ સવારે ઉઠીને બેની સેવા પૂજા કરજે સવારે ઉઠીને બેની સેવા પૂજા કરજે સવારે ઉઠતા મેની ની ની ગણપતિ સમરજે સવારે ઉઠતા મેની ની ગણપતિ સમરજે ધરતી માતા ને તું નન કરજે ધરતી માતા ને તું નન કરજે સ્નાન કરતા ગંગા જો સમર જે છે સ્નાન કરતા ગંગા ચમ સમર સમોર છે સૂર્ય દેવને નિત્ય અર્દ્ય તું જે સૂર્ય દેવને નિત્ય અર્ધ તું આપજે તુલસીનો ક્યારે તારાયાંગીયે રોપાવજે તુલસીનો ક્યારો તારા યાંગીએ રોપાવજે સાલી ગ્રામની સેવા બેની રોજ તું કરજે સાલી ગ્રામની સેવા બેની રોજ તું કરજે શ્રી કૃષ્ણ શરણમ મના તો જપજે શ્રી કૃષ્ણ શરણમ મના તો પપજે ગીતાના પાઠ કાયમ કરજે ગીતાના પાઠ કાયમ કરજે રસોડાના કામ બેની જાતે તું કરજે રસોડાના કામ બેની જાતે તું કરજે સૌને જમાડીને પછી તું જમજે સૌને ને પછી તું જમજે સાસુ સસરાની સેવા કરજે સાસુ સસરાની સેવા રે કરજે પતિને પરમેશ્વર માની પૂજા એની કરજે પતિને પરમેશ્વર માની પૂજાયની કરજે વડીલોને પૂછી તારા પીયરએ પધાર જે વડીલોને પૂછી તારા પીયરિએ પધાર જે પિયરિયાની લાજ તારા સાસરે વધાર જે પિયરિયાની લાજ તારા સાસરીએ વધાર જે નાના મોટાને માન તું આપજે નાના મોટા ને માન તું આપજે મીઠી વાણી બોલી સૌને ગમતી થાજે મીઠી વાણી બોલી સૌને ગમતી થાજે માતાની શીખામણ બેની ગાંઠે બાંધી રાખજે